નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના બોડીયાના તળાવ ગામના યુવાને ગળે ફાંસો ખાતા તેનું જીવન બચાવતી સંજીવની હોસ્પિટલ. ખેડબ્રહ્મા તાલુકાના અંતરિયાળ વિસ્તારના તારીખ દસમી મે બે હજાર પચીસના રોજ બોડિયાના તળાવના કોલેજમાં ત્રીજા વર્ષમાં ભણતા યુવાને કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. પ્રાથમિક સારવાર આપવામાં આવેલ, ત્યારબાદ વધુ સારવાર માટે ખેડબ્રહ્મા શહેરની યાદવ કોમ્પ્લેક્સમાં આવેલ સંજીવની હોસ્પિટલ ખાતે લઈને આવેલ. ગળે ફાંસો ખાવાના કારણે દર્દી બેભાન થઈ ગયેલ અને શ્વાસોશ્વાસની ક્રિયા અટકી ગયેલ અને બીપી ઘણું ઓછું થઈ ગયું હતું. સંજીવની હોસ્પિટલ ખાતે તાત્કાલિક સારવાર ચાલુ કરી દર્દીને શ્વાસનળીમાં નળી નાખીને શ્વાસ ચાલુ કરેલ અને વેન્ટિલેટર મશીન પર મૂકેલ અને આ સઘન સારવારને કારણે દર્દીનું સંપૂર્ણ રીતે સ્વસ્થ થઈને જાતે ચાલીને હોસ્પિટલમાંથી રજા લઈ ગયેલ હતો. સંજીવની હોસ્પિટલ ખેડબ્રહ્માના એમડી ડોક્ટર શ્રી કિંજલભાઈ સોલંકી તથા ડોક્ટર કનુભાઈ તરાલ અને હોસ્પિટલની ખૂબ જ ઝીણવટભરી સારવારના કારણે નવ યુવાન અને નવજીવન મળ્યું હતું. યુવાનને નવજીવન આપવા બદલ દર્દીના માતા પિતા અને સગા સંબંધીઓએ સં- સંજીવની હોસ્પિટલના ડોક્ટર તથા સ્ટાફગણનો હૃદયપૂર્વક આભાર માન્યો. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.